તો જય માતાજી મિત્રો, કેમ છો? આજ છે ને શનિવાર છે, એટલે મસ્તીનો આઈડિયા આવ્યો કે ફ્રાય બનાવી નાખો. આજ બટેટાની ફ્રાય બનાવી છે અને મેડમ જો એ ઉતા જ રહે. એ જાગને યાર, ઊભી થા. કોઈ એને મેં પંખો બંધ કરી દીધો, થોડુંક શૂટિંગ કરવું હતું ને એટલે એને ગમ્યું નહીં. જો ચાલુ કરી દો પાછો, જો ચાલુ કરી દીધો. હાલો ભાઈ, હું બનાવ્યો ફ્રાય. ફોન જો આવે ખાધા મસ્તી મજા આવે. એક ડીશ ને એવું અંબાવીશ કે નહીં અંબાવી? એમ ના હાલે, હાલ ઊભો થા. હા એમ તો જો હું બટેટા લઈ આવ્યો, 500 બટેટા લઈ આવ્યો છું સ્પેશિયલ ફ્રાય બનાવવા. મસ્તીની ફ્રાય બનાવીને ખાઓ એકલો. એક બટેટાની એટલી થાય ફ્રાય. જો ફ્રાય કાપી નાખી છે ને, હવે બટેટા મસ્ત ધોઈ નાખો. બે વાર ધોવું, એક વાર સાદા પાણીએ ને એક વાર ગરમ પાણીએ સાફ કરવી પડે. હાલો ભાઈ, એકવાર ટાઢા પાણીએ અને હવે એકવાર ગરમ પાણીએ ધોઈ નાખવાનું. થોડું થોડું જો આસુ પાકું ગરમ થાય ને એટલું થોડુંક મીઠું નાખી દીધું. એટલે હવે થોડીક ગરમ થઈ જાય ને એટલે એનું જે કેલ્શિયમ હોય ને એ બળી જાય. પછી તળ નાખવાનું ફ્રાય. ગરમ પાણી ધોવાઈ ગઈ છે, ધુવાડે નીકળ્યા. ધોવાઈ જાય ને એટલે હરખાઈની કોરી પાડી દેવાની. જો હું રૂમાલથી ગયા કોરી પાડી, મસ્ત મજાની કડકડી થાય પછી. ના, એ તેલ એક બાજુ મેકી દીધું છે, તળવા માંડી દો. ચાલો ભાઈ, હવે તળવાનું મારી. આહાહા.
ધૂળ નાખી.
પડી ગઈ. થઈ કડકડી. હાવ ક્રિસ્પી નથી થઈ, થઈ છે હારી. કા હારી છે, કડકડી નથી હાવ, હાલે. અને ભાઈ અલગ જ પેતરા હાલતા હોય એમ. જો તું હું ઓઢી ગયો, ટાઈટ હોય તને તારે ગરમી થાય. મંડાઈ પડી ખાવા.
મોઢું જ નથી ખાવતું.
ગરમ થાવ. સારી થઈ અને બહુ કડકડી નથી. ત્યાં લઈને ગઈ હતી. આવતો હવે હો, આવશો ને તું મોટર અહીંથી એટલો લઈ આવો. હાલ હાલ હાલ.
બહાર ઉભાને હેઠું ઉતરે એટલે ઓલું ખોલી નાખો ડેલી ઘડી.
હા હા, ઈ જ કરે. તમે શું કર, આ ચૂલે રાંધવું પડે તો બે ગેસનો બાટલો ખૂટી ગયો.
હવ. ઓ હા, લેતી આવ, ઓલા મસાલો લેતી આવજે.
ગેસનો બાટલો પૂરો થઈ ગયો ને એટલે રીંગણાની ડીટી આવી ગયું નાનું એવું આવડું. આ એક જ છે. હે, તડકો લાગે. હું જાઉં નીચે હવે. હાલો,
બાટલાનું કાંઈક કરો.
અહીંથી જાઉં ડેલી ખોલવા, ખોલી આવું. એ હારો યાર, વિવેકભાઈ મંડાઈ પીડા તો આવડત નહીં તે. થઈ ગઈ સાફ મસ્તી. હજી કાળું કાળું નીકળે હે. ઠીક આવી.
નો વાગી.
ભાઈ, મસ્ત મજાની ચિપ્સ બનાવીને, શું કહેવાય, ફ્રાય બનાવીને ખાધી છે. મને છે ને શરદી જેવું થઈ ગયું. બ્લોગ અહીંયા પૂરો કરી નાખું. મળીએ આગલા બ્લોગમાં. પંખો કરીને સુઈ જાય. હાલો, મળીએ.